છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામની એક પ્રસૂતા મહિલાનું રસ્તાના અભાવને કારણે મોત નીપજવાની ઘટનાને હાઈકોર્ટે સંજ્ઞાનમાં લીધી છે. હાઈકોર્ટે રાજ્યના ચીફ સેક્રેટરી પાસે ખુલાસો માંગ્યો છે. સુઓ મોટો દાખલ કરી છે. છોટાઉદેપુરના તુરખેડા ગામે રોડ ન હોવાથી રસ્તામાં પ્રસૂતાનું મોત, હાઈકોર્ટે સુઓ મોટો લેતા કહ્યું કે આવા બનાવથી અમારું માથું શરમથી ઝૂકી ગયું છે. કાશ્મીરમાં આપણે ટનલ બનાવી શકીએ છીએ તો ગામડાઓમાં, છેવાડાના ગામોની અંદર આપણે રોડ નહીં બનાવી શકતા, એ પ્રકારની ટિપ્પણી કરી છે. ગઈકાલે 3 ઓક્ટોબરના રોજ હાઈકોર્ટમાં જજ વિરેન વૈષ્ણવ સાહેબ અને નિશા ઠાકોરની બેન્ચ દ્વારા 2 ઓક્ટોબર ગાંધી જયંતિને દિવસે જે અહેવાલો પ્રસિદ્ધ થયા હતા મીડિયામાં, Bodeli Live પર પણ આપણે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, સુઓ મોટો અરજી દાખલ કરવામાં આવી છે. જજ બિરેન વૈષ્ણવે કોર્ટમાં કહ્યું હતું કે તેમનું માથું આ સમાચાર વાંચીને શરમથી ઝૂકી ગયું છે. મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિને અહેવાલ આવ્યા હતા કે આદિજાતિના જિલ્લા છોટાઉદેપુરના તુરખેડા ગામે એક મહિલાને પ્રસવ પીડા ઉપડતા તેને ઝોળીમાં નાખી પરિવારના લોકો 5 કિલોમીટર દૂર સુધી ઝોલામાં લઈ ગયા હતા. તેઓને 5 કિલોમીટર સુધી પ્રવાસ કરવાનો હતો, જ્યાં 108 એમ્બ્યુલન્સ આવવાની હતી, પરંતુ એ મહિલાનું રસ્તામાં જ મોત થયું. રોડ જેવી પાયાની મૂળભૂત સુવિધાઓ ન હોવાથી આ ઘટના બની હતી. 108 મહિલાને પ્રાથમિક સારવાર કેન્દ્ર ખાતે લઈ જવાની હતી, જે 25 કિલોમીટર દૂર હતી, પરંતુ રસ્તામાં જ મહિલાને પ્રસૂતિ થઈ ગઈ અને તેને દીકરીને જન્મ આપ્યો અને મૃત્યુ પામી. આ તેની છેલ્લી યાત્રા બની છે. કેટલાક વર્ષોથી ગામડાના લોકો સરકાર પાસે રોડની માંગણી કરી રહ્યા હતા. ટેન્ડર નીકળે 5 વર્ષ થઈ ચૂક્યા છે, પણ કશું થયું નથી. આ ગામડામાં પ્રાથમિક સારવાર કેન્દ્ર અને રોડ જેવી પાયાની મૂળભૂત સુવિધાઓ નથી. આ ગામડામાં ત્રીજો બનાવ બન્યો છે. આ ગામડું નર્મદાના કિનારે આવેલું છે. નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે અને આપણે વિકસિત ગુજરાતમાં સમાનતાની વાતો કરીએ છીએ એમ જજે જણાવ્યું હતું. હાઈકોર્ટ રજિસ્ટ્રાર જ્યુડિશિયલને આ બાબતને સુઓ મોટો પિટિશન તરીકે લેવા આદેશ કરવામાં આવ્યો હતો. ગુજરાતના ચીફ સેક્રેટરી આ બાબતે હાઈકોર્ટને 17 ઓક્ટોબર સુધીમાં જવાબ આપે. કયા સંજોગોમાં આ દુઃખદ ઘટના બની એનો રિપોર્ટ ચીફ સેક્રેટરી ચીફ જજની કોર્ટમાં મૂકશે. કોર્ટના આ હુકમની કોપી એડવોકેટ જનરલને પણ મોકલી આપવામાં આવે. સાથે જ ગુજરાત લીગલ સર્વિસ ઓથોરિટીના મેમ્બર સેક્રેટરી દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીનો સંપર્ક સાધીને આ ઘટનામાં પીડિત પરિવારની મુલાકાત લઈને તેની તકલીફ જાણવામાં આવશે. ઉપરાંત ગામડામાં વસતા અન્ય લોકોની પણ તકલીફો જાણવામાં આવશે. એ પણ જોવામાં આવશે કે ગામડામાં કેવી સુવિધાઓ છે. કોર્ટે સખ્ત રૂપ અપનાવ્યું છે અને ટિપ્પણી પણ કરી છે. આપણે રાજ્યના વિકાસની વાતો કરીએ છીએ, પણ સરકાર આવી જગ્યાએ રોડ બનાવી શકતી નથી. આપણે જમ્મુ કાશ્મીરમાં ટનલો બનાવીએ છીએ અને આવા ગામડાને 5 વર્ષથી રોડ નથી આપી શકતા. જજ બિરેન વૈષ્ણવે પોતાનો અનુભવ વર્ણ્યો હતો કે રાજપીપળાની મુલાકાત વખતે લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન તરીકે ત્યાં જવું કેટલું અઘરું હતું એ તેમને ખબર છે. ત્યાંથી 2 કિલોમીટર આગળ જાઓ એટલે પહોળા રોડ મળતા, કારણ કે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા હતા.
ત્યાં ગામડામાં એસટી બસો નહોતી આવતી, જ્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ફક્ત 15 કિલોમીટર દૂર હતું. આ બાબત કોર્ટને ખૂબ દુઃખી કરનારી છે, પણ કોર્ટ કશું કરી શકતી નથી. જેની પત્ની મૃત્યુ પામી છે તે બાળકોના પિતા વિશે વિચારો, બાળકી પણ હવે ક્રિટિકલ છે. આ પ્રકારની ટિપ્પણી કોર્ટે કરી હતી અને જેને લીધે સમગ્ર રાજ્યની અંદર મીડિયા છે સંજ્ઞાનમાં લીધી છે વાતને. અને કોર્ટ જ્યારે સુઓ મોટો દાખલ કરે છે, સુઓ મોટો કરે છે, ત્યારે આપણે વહીવટીતંત્ર, સરકાર સમક્ષ પણ એક મોટો પડકાર ઊભો થયો છે કે ગામડાઓમાં 5-5 વર્ષ પહેલાં જે રસ્તા બનાવવાનું વચન આપવામાં આવ્યું, જે રસ્તા બનાવવા માટે એના જાહેરાત કરવામાં આવી, ત્યાર પછી રસ્તો બનતો નથી અને લોકો વગર સમયે જે મહિલા હજુ 30 વર્ષની છે અને હજુ એને આજે ગર્ભવતી મહિલા, એને પ્રસવ પીડા ઉપડી અને એને ઝોલો બનાવી, કાપડનો ઝોલો બનાવી અને ટીંગાટોળી કરી ચાલતા ચાલતા લઈ જવામાં આવી. રસ્તાના અભાવે પગદંડી માર્ગ પર અને 5 કિલોમીટર દૂર એમ્બ્યુલન્સ ઊભી હતી, ત્યાં એને બેસાડી અંદર એમ્બ્યુલન્સમાં બેસી સારવાર માટે જવાનું હતું અને તે દરમિયાનમાં વચ્ચે જ એને પ્રસૂતિ થઈ ગઈ અને બાળકીને જન્મ આપ્યો અને એ મહિલા છે પોતાના બાળકને પણ ન જોઈ શકી અને છેવટે એ સ્વધામ પહોંચી ગઈ. આ ઘટનાએ સમગ્ર રાજ્યના તમામ લોકોના દિલો પર અસર કરી છે, ખળભળાટ મચી ગયો છે અને છેવટે હાઈકોર્ટે સંજ્ઞાનમાં લઈ સુઓ મોટો કરેલ હોવાને કારણે આ સમગ્ર બાબત હવે ખૂબ જ ગંભીર રૂપ લઈ રહી છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે હાલમાં અમારા ગામમાં 2 દિવસ અગાઉ રોડ રસ્તા પાકા ન હોવાના કારણે ડિલિવરી બહેનનું રસ્તામાં જ મૃત્યુ થયું હતું. અગાઉ અમારા ગામના બે ફળિયાના રસ્તા માટે સરકાર પાસે પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા અલગ અલગ બે દરખાસ્તો 10 કરોડ રૂપિયાની રકમ રસ્તો બનાવવા માટે માંગણી કરેલ હતી, પરંતુ સરકારે મંજૂરી ન આપી. સરકાર જ્યારે ઉત્સવોમાં કરોડો રૂપિયા ખર્ચ કરે છે, તુરખેડા ગામ વતી કહેવા માગું છું કે આ બે ફળિયામાં જે અમારા જે બે ફળિયા છે, જે દરખાસ્ત મોકલી છે એની મંજૂરી તાત્કાલિક આપે અને કલેક્ટર સાહેબ કે કોઈપણ ખાતાકીય અધિકારી અમારા તુરખેડા ગામની મુલાકાત લે એવું અમે ઈચ્છીએ છીએ. જય હિન્દ.